ડીસાની હિન્દુ યુવતી કાયદાકીય સલાહ લેવા પાલનપુરના વિધર્મી વકીલ પાસે આવી હતી, જ્યાં વિધર્મી વકીલના સાગરીતે તેના સાથે દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હિન્દુ યુવતીને ન્યાય અપાવવા મેદાનમાં આવેલા હિન્દુ સંગઠનોએ આજે કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું હતું. ડીસાની હિન્દુ યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતાં તે પાલનપુર કાયદાકીય સલાહ લેવા માટે આવી હતી, જ્યાં વકીલ ઇદ્રીસ પઠાણના સાગરીતોએ તેને ગોંધી રાખી હતી. જ્યારે એક યુવકે દુષ્કર્મ આચરી તેને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો હોવાની ફરિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને નોંધાઈ છે. આ કેસમાં પીડિત હિન્દુ યુવતીને ન્યાય મળે તે માટે હિન્દુ સંગઠનોએ આજે કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં ફરાર વકીલ સહિતના વિધર્મી આરોપીઓને ઝડપી લઈ કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી.
આજે જ્યારે કોઈ ન્યાયની વાત હોય તો કોઈ પણ માણસ જે એની જાણકારી ના હોય એ વિષય માટે ક્યાંય પણ જાય તો આ જે દીકરી છે એને જે આ કાયદાકીય જાણથી અજાણ હતી તો એને ન્યાય માટે વકીલ પાસે ગઈ, તો વકીલની જવાબદારી એ છે કે એને સાચો ન્યાય અપાવે, એને સાચી સલાહ આપે. તો એ દિશા કરતાં એને વિપરીત દિશામાં એને ગાઈડ ગાઈડ કર્યું અને આ દીકરીનું જે શોષણ થયું છે એ ખરેખર એક અધમ કૃત્ય કર્યું છે. તો અધમ કૃત્ય કરનાર જેટલા પણ આરોપી છે, જે પણ હોય તે, એને ગમે ત્યાંથી પકડી, પાતાળમાંથી પકડી પાડી લાવી અને એને જબરજસ્ત એની ઉપર કાર્યવાહી કરવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ એવી અમારે તમામ હિન્દુ સંગઠનોની માંગ છે. જય જય શ્રી રામ.
આ કેસમાં મફત કાનૂની સલાહ આપવાના નામે હિન્દુ યુવતીઓનું શોષણ થતું હોવાની રાડ ઉઠી છે. ત્યારે પોલીસ તટસ્થ તપાસ કરે તો આવા અન્ય ચોંકાવનારા કેસ બહાર આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરતા હિન્દુ સંગઠનોએ તટસ્થ તપાસની માંગ કરી હતી.
मैं मोटा रामजी मंदिर महंत શ્રી રાઘવદાસજી મહારાજ, પાલનપુર. આ છોકરી બ્યુટી પાર્લરનો ધંધો કરતી હતી. આ કાયદેસર સલાહ લેવા માટે ઇન્દ્રેશ પઠાણ की ऑफिस आई. वहाँ इंद्रेश पठान ने इसको सलाह आपने की जगह એને गलत रास्ते पे મૂકી. બે ત્રણ દિવસ છોકરી કે સાથ में કુકર્મ હુઆ. છોકરીને ફરિયાદ लिखाई. આ ફરિયાદ મારે જોડે આવી તો અમારે બધા હિન્દુ સંગઠન ભેગા થઈને આજ કલેક્ટર સાહેબ કો આવેદન આપ્યો. આ આ છોકરીને ન્યાય મળે આ हमारे प्रशासन से नम्र निवेदन है. और आगे अगर આ ન્યાય ઝડપી से ન મળે તો મારે બધા સંગઠન, હિન્દુ સંગઠન બધા ભેગા થઈને જો કરવેમાં આવે એ હું કરવે તૈયાર છું. બધા મારે સાથે હે. આજ એક છોકરીની વાત નથી, આજ આ છોકરી મારી નથી, એ છોકરી બધા ભારતની હે. એક છોકરીને ન્યાય અપાય એને માટે બધાને સહયોગ જોઈએ. આજે આપણે હિન્દુ ધર્મ કે એક नाक को सवाल है, क्योंकि आज जो बांग्लादेश में हो रहा है धीरे धीरे यहाँ भी ऐसा होना चाह करने वाले हैं ये लोग, इसलिए हम डरेंगे नहीं। और प्रशासन से निवेदन है जितने बने उतने झड़पी से यानी તપાસ में मुँह એને પાસ ત્રણ મોબાઈલ है, એક મોબાઈલ ઝડપાયો, બાકી બે મોબાઈલ એને પાસે. એક પ્રશાસન से निवेदन है ये मोबाइल में તપાસ કરે, એને બીજી બી છોકરી આ મોબાઈલ में તપાસ થાય તો બીજી છોકરી બી આ ફસાની મિલ આમે સાબિત થાય. એટલે હું નિવેદન यही करता हूँ कि ઝડપી से ઝડપી आज आरोपी बाहर घूमे, ये आरोपी ઝડપી से ઝડપી પકડાए, ये हमारा બધા हिंदू संगठनों का निवेदन है और प्रशासन से भी निवेदन है और अधिकारियों से, जो अधिकारी हैं उनसे भी निवेदन ये है, आज हमारी छोकरी है, काल तुम्हारी छोकरी होगी, इसलिए आ छोकरी ने ન્યાય મળે તો સારું में સારું.